તો રામ રામ દાયરાને, તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. તો કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો આપણે હે ને અહીંયા ઢુકડીવાળી આવ્યા હતા, અહીંયા પાદરવાળી. અહીંયા આપણે સાહ કરવાનું હાલે છે. આપણા હામદભાઈ હે ને સાહ કરે છે. અને અહીંયા આપણે આવ્યા હતા ભીહું ને ભૂકો ને બધું નાખવા આવ્યા હતા. તો હાલો આપણે જઈએ અહીંયા ટ્રેક્ટર ધારા. તો આપણા હામદભાઈ જો આવે છે. સાહ હે ને હા ઊભી ગોલી જેવા કરે છે. હાકે જરાક ધીરું, પણ હે ને સાહ હાવ સીધી ગોલી જેવા કરે. તો હે ને હામદભાઈ હવે સાહ કરીએ, આપણે ભીહું ભૂકો ને બધું નાખી દઈ, પાઈ દઈ, બસ જવાનું આપણે ઘેરે સા પાણી લેવા. હાલો આપણે ભીહું ઠારા જાય. કેરીયું જો એવડ્યું થઈ ગયું છે, હવે થોડીક પીરી પડવા માંડી છે. ભીહું ઠારા આવી ગયા ને જવું તો અહીંયા પોદરા મધે ખાણ. હાલો પહેલાં તો આપણે પોદરા ઢળી લઈ. જવું તો હા મધે ખાણ કરી નાખ્યું હવે. તો હાલો એ તો આપણે ઢેડવા જવા પોદરા.
ये क्या है?
આપણે પોદરાનો ઢીગલો કરી દીધો છે અને આપણે આ ખાતર ભરવાનું છે. કંઈક આઠ ટ્રેક્ટર જેવું છે અને હજી ગામમાં છે કંઈક બે ટ્રેક્ટર જેવું. તો આપણે અહીંયા વાડીમાં અને આપણે બીજી વાડીએ ભરવાનું છે. આપણે પોદરા તો ઢળી લીધા, હવે આપણે છે ને ભીહું પાઈ દઈ. તો અહીંયા આપણી આયરી કુંડી, આ આપણી કુંડી છે જૂનવાણી ટાઈપની. પાણી આપણે ભર લઈ. જોતા આપણું ઘોડું હસવાતું નથી. આને હે ને પીવું નહીં હોય ને એટલે ઢોરી નાખીએ પાણી. તો આપણે હે ને પીહું પાઈ તો લીધી, હવે આપણે એને ભૂકો નાખી દઈએ. તો હાલો આપણે હે ને એને ભૂકો નાખી, આપણે આમાં હે ને કોથરામાં ભૂકો ભરી લઈએ.
આપણે ભૂકો ભરી લીધો, આપણે નાખી દઈએ ભીહું. તો આપણે ભીહું ભૂકો નાખી દીધો અને ખાવા માંડી. આમદભાઈ જો અડધો પોલો કરી આવ્યો છે. તો હાલો આપણે જલ્દી જલ્દી ગામમાં જઈએ અને ચા પાણી લઈ આવી. તો આપણે ઘેર આવી ગયા હે અને હાલો આપણે ઘર સારા. તો સામે જો આપણી બ્લેક મની ઊભી. આ હે ને બિચારી રિહાણી, આગલા બ્લોગમાં હે ને તમારે વાયરલ નથી કરી ને એટલે. હા, આપણે હે કકિંદાભાઈ અહીંયા જ રહીએ. તો આપણે ઘેરે આવ્યા હતા, બાપા હે ને વાસળીને જો માથું ઓરાવી દેતા હતા. હું એવડો થયો, મને કદી માથું નથી ઓરાવી દીધું. તો હું વિડીયો ઉતારતો હતો ને તો પાછું મને વાર ગળ્યું કે હાલે તું કે ઓરે. આપણે ઓરાવાનું ચડે ને તે વાસળીને હાવ હે ને હુવરાવી દીધી. તો સા દેવા જવાનો આપણો વારો નહીં હોય, બાપા હે ને વયા ગયા સા લઈને. એ કે તું આ દુકાનમાં બેસી ગયે. તો આપણા વિડીયાને વિરામ આપી. ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો, એટલે આવા નવા નવા વિડીયો તમને જોવા.